હવામાન વિભાગ દ્વારા આગામી એક સપ્તાહની આગાહી કરવામાં આવી છે, જે અંતર્ગત પાંચ દિવસ રાજ્યભરમાં સૂકું વાતાવરણ રહેશે, પરંતુ છઠ્ઠા અને સાતમા દિવસે કેટલાક જિલ્લાઓમાં વરસાદની શક્યતા રહેલી છે. મહત્વનું છે કે ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લામાં વરસાદની શક્યતાને લઈને અગાઉથી જાણકારી આપવામાં આવી છે. ઉપરાંત તાજેતરમાં રાજ્યનું વાતાવરણ વાદળછાયું અને ગરમીનું પ્રમાણ પણ ઓછું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી તાપમાનનો પારો નીચે આવશે. તો અમદાવાદ શહેરમાં વાદળછાયું વાતાવરણ રહેશે. તો આગામી એક સપ્તાહ દરમિયાન તાપમાનમાં વધારાની શક્યતા નહીવત છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અપ્રોચ કરી રહ્યું હોવાથી તાપમાનનો પારો ઝડપથી નીચે આવી શકે છે, પરંતુ એક સપ્તાહ બાદ ગરમીમાં થોડા અંશે વધારો થઈ શકે છે. તો મહત્વનું છે કે આગામી દસ અને અગિયારમી એપ્રિલના રોજ રાજ્યના કેટલાક જિલ્લામાં વરસાદની વકી છે, જેને લઈને હવામાન વિભાગ દ્વારા અગિયાર એપ્રિલના રોજ ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લા જેમ કે દાહોદ, છોટાઉદેપુર અને નર્મદા જિલ્લામાં વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. જ્યારે અગિયાર એપ્રિલના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા જિલ્લામાં સામાન્ય છૂટોછવાયો વરસાદ વરસી શકે છે. તો ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદના કારણે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.